નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 22 મે 2025ને ગુરુવાર. મિત્રો, આ દ્રશ્ય છે બોટાદ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના. તો મિત્રો, ગઈકાલના ભાવ જણાવી દઉં તો ગઈકાલના ભાવ 3300 રૂપિયાથી લઈને 4100 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. અને આવક જણાવી દઉં તો મિત્રો, આવકમાં તો બહુ ખાસ નવીન છે નહીં, 8-10 ઢગલા છે. બાકી ડિસ્કો, ઝીણું અને દાખાવાળી ક્વોલિટી છે. તો આજના કેવા બજાર ભાવ રહે છે આપણે જાણી લઈએ. અને મિત્રો, જે જે કોઈ પણ લોકો વીડિયો જોવે છે એ લોકો વધુમાં વધુ શેર કરે, લાઈક કરે અને કોમેન્ટ કરતા રહેજો અને વીડિયો અંત સુધી જોતા રહેજો. તો ચાલો મિત્રો, જોઈ લઈએ આજના કેવા છે જીરુના બજાર ભાવ.
ભાઈ, 800 રૂપિયા, 800 રૂપિયા, 800 રૂપિયા, 800. વાયડી ના કરો.
નવું જીરું 3800 રૂપિયા. મિત્રો, 3800 રૂપિયા વકલ વેચાણો છે. નવું જીરું છે, 3800 રૂપિયા ભાવ થયો.
ભાઈ, 650 રૂપિયા, 50 રૂપિયા, 50. વાયડી ના કરો.
મિત્રો, જૂનો વકલ છે, 3650 રૂપિયા ભાવ થયો છે, 3650 રૂપિયા.
અલે વાયડી 400. રમા મોહનલાલ 400. 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 500, 5, 10, 15, 20, 15. ભાઈ, 515 રૂપિયા, 15 રૂપિયા, 15. વાયડી.
મિત્રો, જૂનો વકલ છે, 3515 રૂપિયા ભાવ થયો છે, 3515 રૂપિયા જૂનું વકલ.
25, 30, 35, 40, 45, 50, ભાઈ, 850 વાયડી. ભાઈ, 850, 55, 60, 65, 70, 75, 70. ભાઈ, 870 રૂપિયા, 75, 80, 85, 90, 95. ભાઈ, 895 રૂપિયા, 95 રૂપિયા, 900. ભાઈ, 900 રૂપિયા, 900 રૂપિયા, 900.
3895 રૂપિયા ભાવ થયો છે મિત્રો, 3895 રૂપિયા. મિત્રો, થોડાક બજાર ઢીલા છે. આજે 100 રૂપિયા ડાઉન બજાર જોવા મળ્યું છે. અને વીડિયો અંત સુધી જોતા રહીજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. મિત્રો, વકલ વેચાણ છે 3900 રૂપિયા પૂરા, 3900.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75,
ભાવ થયો છે 3870 રૂપિયા. મિત્રો, વકલ વેચાણું છે 3870 રૂપિયા.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 90, 890, 95, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, ભાઈ 940 રૂપિયા 40 મોહનલાલ.
3940 રૂપિયા મિત્રો ભાવ થયો છે, 3940 રૂપિયા. મિત્રો, આજે 100 રૂપિયા ડાઉન બજાર જોવા મળ્યું છે અને ઊંચામાં 3950 સુધીના નામ પડ્યા છે. અને ફાઇનલી આજનો આ બજાર ભાવ આ હતા. કાલે ફરી મળીશું. ધન્યવાદ.